VADODARAના સયાજીબાગમાં જોય ટ્રેન છેલ્લા 3 મહિનાથી બંધ હોવાથી સહેલાણીઓ અને બાળકોને નિરાશ થઈ પરત ફરવું પડે છે, ત્યારે જોય ટ્રેન ત્વરિત શરૂ કરવાની માંગ ઉઠી છે. VADODARAના હરની વિસ્તારમાં આવેલ લેક ઝોનમાં બોટકાંડમાં 12 વિદ્યાર્થીઓ સહિત 14 નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા, જે બાદ પાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. પાલિકાએ સયાજીબાગમાં ચાલતી જોય ટ્રેન પણ ટૂંક સમય માટે બંધ રાખવાની સૂચના આપી હતી. જોકે જેને 3 મહિનાનો સમય વીતવા છતાં હજુ સુધી ટ્રેન શરૂ કરવામાં આવી ન હતી. ત્યારે ઉનાળુ વેકેશન બાળકો સાથે VADODARA આવેલા પરિવારે સયાજીબાગની મુલાકાત લીધી હતી, ત્યારે તેઓ બાળકોને લઈને જોય ટ્રેનમાં બેસવા ગયા હતા. જોકે જોય ટ્રેન બંધ હોવાને કારણે પરિવારે નિરાશ થઈ પરત જવું પડ્યું હતું. ઉનાળા વેકેશનમાં સયાજીબાગમાં બાળકો પણ જોય ટ્રેનમાં બેસવા આવતા હોય છે. જોકે ટ્રેન બંધ હોવાથી તેઓ બેસી શકતા નથી, ત્યારે બાળકોએ જોય ટ્રેન ફરી શરૂ કરવાની માંગ કરી છે. હરની બોટકાંડ બાદ જોય ટ્રેન ટૂંક સમય માટે બંધ રાખવાની સૂચના અપાઈ હતી. પાલિકાએ જોય ટ્રેનના સંચાલક પાસે જરૂરી સર્ટિફિકેટ માંગ્યા હતા, જે સર્ટિફિકેટ પાલિકામાં જમા આપવામાં આવ્યા છે. જોકે હજી ટ્રેન ચાલુ કરવાની પરવાનગી અપાઈ નથી, ત્યારે ત્વરિત જોય ટ્રેન શરૂ કરવાની પરવાનગી આપવાની માંગ કરવામાં આવી છે.
અમે લોકો મુંબઈથી આવ્યા છીએ છોકરાઓને લઈને અહીંયા બરોડામાં કમાટી બાગમાં ફરવા માટે, જોય ટ્રેનમાં બેસાડવા માટે. પણ 3 મહિનાથી ટ્રેન બંધ છે, તો અમને અહીંયા આવ્યા પછી ખબર પડી. તો એને બિલકુલ ચાલુ કરવી જોઈએ, જે છોકરાઓ એન્જોય કરી શકે. હમણાં વેકેશનનો ટાઈમ છે 10 દિવસ, તો અમારા જેવા ઘણા બધા આવીને પાછા ગયા હશે અને ઘણી તકલીફ થઈ હશે, કારણ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે.
અમે તો હજી જસ્ટ કમાટી ગાર્ડન આવ્યા છે અને ટ્રેનમાં બેસવાનો બહુ જ એક્સાઇટમેન્ટ હતો, પણ 3 મહિનાથી ટ્રેન બંધ છે તો અમને બહુ જ દુઃખ થયું છે, કારણ કે મુંબઈથી અમે લોકો ગેસ્ટ લઈને આવ્યા છે અને ના ગમ્યું કે ટ્રેન બંધ છે. હા, ટ્રેન જલ્દીથી ચાલુ થવી જોઈએ, કારણ કે ટ્રેનમાં વેકેશનમાં બહુ જ મજા આવે છે બેસવાની ને અત્યારે વેકેશન છે તો ઘણી મજા આવે ટ્રેનમાં બેસવાની.
VADODARAમાં બોટ દુર્ઘટના જ્યારે થવામાં આવી ત્યારે અમને લોકોને જણાવવામાં આવ્યું કે ટૂંક સમય માટે જોય ટ્રેન બંધ રાખવી, પરંતુ આજે 3 મહિના પૂરા થવા આવ્યા છે. VADODARAમાં સહેલાણીઓ અત્યારે ઉનાળુ વેકેશનના કારણે ઘણા બધા સહેલાણીઓ અત્યારે પાછા જાય છે. નાના નાના બાળકો, મોટા બધા આવે છે, પરંતુ કોર્પોરેશનને ઘણીવાર જાણ કરવાથી એ લોકોએ જે માંગેલી વસ્તુઓ, જે સર્ટિફિકેટો અમે એ લોકોને જમા કરાવેલા છે, પરંતુ હજી સુધી અમને કોઈ એવો આદેશ આપવામાં આવ્યો નથી કે જોય ટ્રેન ક્યારે ચાલુ કરવી. નાની રાઈડો બી બંધ છે. હવે અત્યારે તો અમને એવું લાગે છે કે ભાઈ, ઉનાળુ વેકેશન હોવાથી વહેલી તકે જોય ટ્રેન ચાલુ થાય તો અમે બાળકોને અને નાના મોટાઓને જવાબ આપી શકીએ. અત્યારે અમે કોઈ લોકોને ટાઈમ ફિક્સ આપી શકતા નથી કે ક્યારે ચાલુ થશે. અત્યારે બહારની પબ્લિક વેકેશનના કારણે GUJARAT સિવાયના મહારાષ્ટ્રથી બીજે આપણા GUJARAT, આઉટ ઓફ GUJARAT બધેથી બહારથી સહેલાણીઓ આવતા હોય છે, પરંતુ જોય ટ્રેન બંધ હોવાથી એ લોકો નિરાશ થઈને પાછા જાય છે. આર્થિક નુકસાન તો ઘણું બધું થાય છે. અત્યારે અમારા સ્ટાફના પગારો, લાઇટ બિલો, આ બધી જ વસ્તુઓ ઓલરેડી લાઈવ ચાલુ હોવાથી હવે આ લોકો જ્યારે બી ચાલુ કરવાની પરમિશન આપે એના અમે વાટ જોઈએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.